ગઢશીશામાં રોયલ્ટી કે પાસ પરમીટ વગર રેતી ભરેલ બે ટ્રેક્ટર સીઝ. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી ઉપર અંકુશ લાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector જે બી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ગઢસીસા મઉ ચોકડી પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો આઠ જે ચુમ્મોતેર નેવું વાળું આવતા તેને ઊભો રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી ખનીજ આશરે ત્રણ ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક મગલ ઇસ્માઇલ કોલી, ઉંમર વરસ એકવીસ, રહેવાસી ગઢસીસા વાડા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય. તેમજ ગઢસીસા કિસાન ચોકડી પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એફએ દસ ઓગણત્રીસ વાળું આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી ખનીજ આશરે ત્રણ ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક જીવાભાઈ મેઘાભાઈ રબારી, ઉંમર વરસ તેત્રીસ, રહેવાસી વડવા ભોપા, તાલુકો નખત્રાણાવાળા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ અનુસાર બંને ટ્રેક્ટર ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.